Hello friend, Gujarati Rasoduમાં હું તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું ભાખરવડી. હું શિલ્પા શાહ ગાંધીનગરથી. ચલો આપણે એના માટે શું શું સામગ્રી જોઈશે એ હું તમને બતાડી દઉં.
ત્રણ,
સૌથી પહેલાં આપણે લોટ, ભાખરવડીનો લોટ બાંધવા માટે બેસન જોઈશે અને મેંદો જોઈશે. બંને સરખા પ્રમાણમાં ચાલશે, થોડું વધારે ઓછું હશે તો પણ ચાલશે. પછી આપણે એનું સ્ટફિંગ માટે જોઈશે, એક તો તલ જોઈશે એક વાડકી ભરીને, મેં અધકચરા વાટી લીધા છે શેકીને. પછી સિંગને પણ મેં શેકીને અધકચરી વાટી લીધા છે. આ બેસન છે બે ચમચી જેવું, એને મેં શેકી લીધું છે. આ કોપરું છે, જે સૂકું કોપરું છે એને મેં છીણીને રાખ્યું છે. અને આ આંબલીનો પલ્પ છે. અને આ મરચું છે પ્રપન્ના મસાલાનું છે. પછી ધાણા જીરું છે, આ ચાટ મસાલો છે અને આ ગરમ મસાલો છે. પછી એમાં આપણે આ લીલા મરચાં જોઈશે, મીઠું જોઈશે, વરિયાળી જોઈશે અને ખાંડ જોઈશે અને તળવા માટે તેલ જોઈશે. ચલો તો હવે આપણે ભાખરવડીના બેઝ માટેનો પહેલાં લોટ બાંધી દઈશું. તો એમાં લઈશું આપણે મેંદો જે અડધો કપ છે અને બેસન અડધો કપ છે. હવે એમાં આપણે નાખીશું મીઠું સ્વાદ મુજબ અને મોણ માટે તેલ લગભગ બે ચમચી જેવું નાખીશું. હવે આપણે એને મિક્સ કરી લોટ બાંધી દઈશું. લોટ થોડો કઠણ પરોઠા જેવો બાંધવાનો છે.
ત્રણ,
હવે આપણા લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું.
ત્રણ,
હા ફ્રેન્ડ્સ, આપણો લોટને રેસ્ટ આપ્યો છે, તો હવે આપણે આગળ સ્ટફિંગ કરીશું તૈયારી. ત્યાં સુધીમાં તમે લોકો આ Gujarati Rasodaની ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ સ્ટફિંગની તૈયારી કરવાનું. હવે આપણે એક વાડકી તલને મેં વાટી અને રાખ્યા છે એ લઈશું. આમાં તલ થોડા વધારે પડતા જોઈશે, સિંગ એનાથી અડધા જોઈશે, અડધાથી પણ ઓછી હશે તો ચાલશે. સિંગનો ભૂકો છે આ. પછી કોપરાનું છીણ છે એ પણ છે ત્રણ અડધી વાડકી જેવું.
ત્રણ,
હવે બેસન બે ચમચી નાખ. બેસનને અમે સહેજ અધકચરું શેકી નાખ્યું છે. બેસન નાખવાથી આપણે બાઇન્ડિંગ આવશે અને આમ આવો છૂટો નહીં પડી જાય આપણે ભાખરવડી તળતી વખતે. એટલે બે ચમચી બેસનને શેકી દીધું છે આપણે. હવે આપણે એમાં નાખીશું મસાલા. તો મસાલામાં પરપન્નાનું આ મેં લાલ મરચું લીધું છે, એનો કલર ખૂબ જ સરસ આવે છે, કાશ્મીરી મરચાં જેવો આવે છે. અને આપણે ચાટ મસાલો છે એક ચમચી, એ પણ મેં પ્રપન્નાનો લીધો છે, એ પણ બહુ જ સરસ ટેસ્ટ છે અને સ્મેલ પણ બહુ ફાઇન છે. અને એક આ ગરમ મસાલો એ પણ પ્રપન્નાનો લીધો, એ બહુ જ સરસ સ્મેલ આવે છે અને ટેસ્ટ ને કલર કેટલો ફાઇન છે એનો.
હવે એમાં આપણે નાખીશું એક ચમચી વરિયાળી અને લીલા મરચાં છે આ વાટેલા, જે તીખા છે થોડા, એનાથી તીખાશ હશે તો જ ભાખરવડીનો ટેસ્ટ સારો આવશે. અને આ છે આખી ખાંડ, એ લગભગ બે ચમચી જેવી. આમાં થોડુંક ગળપણ ખટાશ આગળ પડતું આવશે તો સારું લાગશે. હવે આપણે આ બધું મિક્સરમાં ફરી ભેગું કરીને ક્રશ કરી દઈશું. એટલે એના માટે આપણે મિક્સરના બાઉલમાં લઈ લઈએ અને ક્રશ કરી લઈએ. હમ હવે આપણે ક્રશ કરીને આને કરી દીધું છે મિક્સ. જો હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. હજી આપણે આને હાથથી મસ્ત મિક્સ કરીશું, એટલે આ બધો એક સરખો એકમાં બધામાં ટેસ્ટ આવી જશે. હવે આ છૂટો છે તો આપણે એને બાઇન્ડિંગ માટે લઈશું કે આ આંબલીનો પલ્પ છે, જે આપણે બે ચમચી જેવો નાખીશું, જેનાથી આનો માવો એકદમ બાઇન્ડિંગ લોચા પડતો થઈ જશે અને ટેસ્ટ ખટાશનો થોડો સારો આવશે. હવે એના હાથથી એકદમ મિક્સ કરી દઈશું, એકદમ લોચા પડતો માવો થાય એવું તે.
ત્રણ.
જો હવે આપણો આ માવો મસ્ત સ્ટફિંગનો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનો રોટલો વળીને ભાખરવડી બનાવીશું. ચલો આગળની પ્રોસેસ જોઈશું.
ત્રણ.
હવે આપણો લોટને રેસ્ટ અપાઈ ગયો છે અને આપણું સ્ટફિંગ પણ તૈયાર થઈ ગયું, તો આપણે એને ભાખરવડી બનાવવાનું ચાલુ કરીશું. તો સૌથી પહેલાં લોટના બે ભાગ કરી દઈશું અને રોટલો મોટો એક વણાવીશું. રોટલો વણવા માટે આપણે આગળ પર સહેજ આછું તેલ લગાડી દીધું છે અને એનો રોટલો થોડો થીક આપણે પરોઠા જેવો વણવાનો છે.
ત્રણ.
હવે આપણા રોટલો વણાઈ ગયો છે. તો હવે એમાં આપણે આપણે જે આંબલીનો પલ્પ હતો ને, એક ચમચી આછું લગાવો. તમે આંબલીનો પલ્પ ના હોય તો લીંબુનું પાણી અથવા તો સાદું પાણી પણ લગાડી શકો છો, પણ આંબલીના પલ્પથી ટેસ્ટ સારો આવે છે. અને આને આવી રીતે ચોપડી દેવાનું અને એના પર આપણું આ સ્ટફિંગ છે એ લઈ લેવાનું અને એને આમ બરાબર દબાઈને પાથરી દેવાનું એકદમ એક સરખું.
પોઝ કરી.
યસ, હા, જો હવે આપણું આ સ્ટફિંગ પથરાઈ ગયું છે. આને સીધું કરવા માટે આપણે સહેજ વેલણ ફેરવીને સરખો કરી લઈશું, બરાબર? એટલે એના પર ચોંટી પણ જશે આપણું સ્ટફિંગ બરાબર, અને બહાર નીકળવાની શક્યતા નહીં રહે. હવે આને રોલ વાળી દઈશું આપણે ધીરે, એકદમ ટાઈટ રોલ વાળવાનો, આમ કરીને આવી રીતે.
ત્રણ.
હવે આ રોલને થોડો આમ દબાઈ આમ આમ સરખો કરતા જાઓ અને ખેંચી નાખો સરખો, એકદમ એક સરખો કરી નાખો. હવે આપણે આને ભાખરવડીના કટ આપી દઈશું. હા, હવે પહેલાં આપણે બે સાઈડના છેડા કાપી નાખીશું.
હવે આપણે ભાખરવડીના શેપ આપીશું આવી રીતે. આમાં આપણે પ્રોપર નાનું મરચું સરસ ટેસ્ટ આવે છે અને કલર પણ એનો કાશ્મીરી મરચાં જેવો જ આવે છે. તમે એનો જરૂરથી ટ્રાય કરશો. હવે આ હવે આ ભાખરવડી આપણી કટ થઈ ગઈ અને સહેજ જ પ્રેસ કરીને આમ કરી દો, જેથી છૂટું ના પડી જાય. એક હલકા હાથે ખાલી એને ચોંટે એટલા માટે બધી જ ભાખરવડી આવી રીતે તૈયાર કરી દો. જો તમે જોઈ શકો છો, પ્રોપર ભાખરવડીનો શેપ સરસ આવી ગયો છે. હવે આને આપણે તળી લઈશું.
ત્રણ.
હવે આપણું તેલ જો ગરમ થઈ ગયું છે અને આને આપણે તળવાનું ચાલુ કરીશું. અને બહુ જ આને થોડોક બહુ જ તાકરું નથી થવા દેવાનું, થોડુંક ધીમું રાખવાનું, મીડિયમ તાપે કરવાનું છે, જેથી કરીને ક્રિસ્પી થાય. જો હવે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની. હવે આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. જુઓ કેટલી સરસ ભાખરવડી થઈ રહી છે ને એટલી સરસ સ્મેલ આવી ગઈ છે ને. જો હવે આપણી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે ને મેં એને સર્વ કરી લીધી છે. તો તમને આ મારી રેસીપી ગમી હોય તો તમે Gujarati Rasoduની ચેનલને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું શિલ્પા શાહ ગાંધીનગરથી આશા રાખું છું તમને આ રેસીપી ખૂબ જ ગમી હશે. Thank you.